એક માણસની આ વાત છે બે હજાર દસમાં પરિવારમાં ખુશીનો માહોલ હતો પરંતુ આ માહોલ અચાનક જ દુઃખદ થઈ ગયો જ્યારે અચાનક જ તેના પિતાનું મૃત્યુ થઈ ગયું પિતાનું મૃત્યુ થયા પછી પોતાના ઘરની બધી જવાબદારી તે દીકરાને શિરે આવી પરંતુ સદનસીબે દીકરાની નોકરી સારી હતી અને તે નોકરીમાં તેનો પગાર પણ પચાસ હજાર રૂપિયા હતો થોડા સમય પછી તેનું જીવન ફરી પાછું રેગ્યુલર થવા લાગ્યું તે માણસની ઉંમર હવે લગ્ન જેટલી થઈ ગઈ હોવાથી તેની માતા તેના માટે છોકરી શોધવા લાગી પરંતુ કોઈને કોઈ કારણોસર તેનો સંબંધ થઈ શક્યો નહીં અંતે કંટાળીને તેણે એક વખત એવું પણ વિચાર્યું કે હું મેટ્રોમોનિયલ સાઇડ ઉપર પ્રોફાઇલ બનાવી લઉં અને આ વિચારનો અમલ કરીને ત્યાં પ્રોફાઇલ બનાવ્યું પરંતુ ત્યાં ગયા પછી તેને ખબર પડી કે મહિને પચાસ સાઠ હજાર રૂપિયા કમાનારા છોકરાની એ વેબસાઇટ ઉપર કોઈ સ્કોપ જ નથી કારણ કે તેને જેટલા પ્રોફાઇલ સાથે મેચ મળ્યું તેમાં તેની આવક જ વચ્ચે આવી જતી અને તે સંબંધ આગળ ન વધી શક્યા અને એથી વધારે ગંભીર એ વાત હતી કે છોકરીઓ લગ્ન કરવા માટે જે છોકરાઓ પરિવારથી દૂર હોય એવાને વધારે પ્રાથમિકતા આપતા અને જે છોકરાઓ પોતાની માતા સાથે અથવા પરિવાર સાથે રહેતા હોય તેવા લોકો સાથે લગ્ન કરવાનું જાણે ટાળતા અને આ બાબત કોઈ નવી નથી કારણ કે આપણી આજુબાજુમાં પણ આપણે ઘણા કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ જ્યારે છોકરીના પરિવારના લોકો છોકરાના પરિવારમાં કોણ છે દીકરો એકલો રહે છે કે કેમ તેની બધી તપાસ કરાવતા હોય છે આ પ્રોફાઇલના ચક્કરમાં અને સાથે સાથે નોકરી અને ઘર સંભાળવામાં સમય વીતતો ગયો અને એક વર્ષ વીતી ગયું તેને કંપનીમાંથી પ્રમોશન પણ મળ્યું અને તેનો પગાર હવે સવા લાખ રૂપિયા જેટલો થઈ ગયો હતો જિંદગીમાં પૈસાની ખામી નહોતી પરંતુ તે જીવનસાથીની તલાશમાં હતો એવામાં એક દિવસ તેની મુલાકાત તેની જ ઓફિસમાં કામ કરવાવાળી જુનિયર છોકરી સાથે થઈ અને ધીમે ધીમે બંને લોકો એકબીજાથી નજીક આવવા લાગ્યા અને બંનેના પરિવાર પણ એકબીજાને ઓળખવા લાગ્યા છોકરીના પરિવારવાળા લોકોને પણ તે માણસ પસંદ હતો અને તે માણસના પરિવાર આખામાં માત્ર તેની માતા જ હતી જે માતાને પણ દીકરી પસંદ હતી થોડા સમય પછી બંને પરિવારે ભેગા થઈને સગાઈ અને ત્યાર પછી લગ્નનું નક્કી કર્યું લગ્ન થયા પછી બંનેની જિંદગી સુખેથી વીતવા લાગી લગ્નના ત્રણ વર્ષ પછી તેઓ બંનેને ત્યાં પહેલું સંતાન આવ્યું તેની દીકરી દેખાવમાં બિલકુલ પિતા ઉપર ગઈ હતી અને આ દીકરી તેના પિતાને ખૂબ જ પ્રેમ પણ કરતી હતી અને આમ પણ કહેવામાં આવે છે કે દીકરી માતા કરતાં પણ તેના પિતાથી વધુ નજીક હોય છે તેઓની જિંદગી ખૂબ જ સુખેથી વીતી રહી હતી દીકરી પણ ધીમે ધીમે મોટી થવા લાગી પરંતુ અમુક વર્ષો પછી ફરી પાછા જાણે મુશ્કેલીના વાદળોએ તેની જિંદગીમાં સ્થાન લઈ લીધું તે માણસે એક દિવસ તેની પત્નીને તેની જ ઓફિસમાં કામ કરી રહેલા બીજા કોઈ કલિક સાથે જોઈ તેને ખબર પડી ગઈ કે તેની પત્નીનું તેના સહકર્મી સાથે ચક્કર ચાલી રહ્યું છે તે માણસને ખૂબ જ ગુસ્સો પણ આવ્યો અને અંદરથી ખૂબ જ દુઃખી પણ થઈ ગયો જેમ તેમ કરીને પોતાને સાંત્વના આપીને તે ઘરે ગયો રાત્રિના સમયે તેને ખૂબ જ નમ્રતાથી તેની પત્ની સાથે વાત કરી અને કહ્યું કે આ વસ્તુ મને થોડી બરાબર નથી લાગતી આ ખોટું કરી રહી છો આપણો એક હવે પરિવાર પણ છે અને આપણી એક દીકરી પણ છે એટલે હવે આ બધું બંધ કરી દેજે તેની પત્નીએ આ વાત સાંભળી લીધી પરંતુ તેને કોઈ જ જવાબ ન આપ્યો અને એટલું ઓછું હતું તો બીજા દિવસે સવારથી તેની પત્ની તે માણસ સાથે આંખથી નજર મિલાવવાનું પણ ટાળતી તે આવવામાં પણ હવે ખૂબ જ મોડેથી આવવા લાગી સમય વીતતો ગયો તેમ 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 બંને વચ્ચે અંતર વધવા લાગ્યું એક દિવસ હિંમત કરીને પતિએ કહ્યું કે મેં તને જે કહ્યું હતું એમાં મેં તને ખોટું શું કહ્યું હતું હું છું અહીંયા અને તેમ છતાં પણ તું બીજા કોઈ પુરુષની સાથે છો એ વાતનો શું મતલબ થાય અને આવી જ રીતે કરવું હોય તો આપણા લગ્નનો શું મતલબ અને આપણે પતિ પત્ની છીએ એનો પણ શું મતલબ આ વખતે તેની પત્ની ચૂપચાપ ન રહી પરંતુ માત્ર એટલો જવાબ આપ્યો કે મને હવે તારી સાથે પહેલા જેવી ફિલિંગ નથી આવતી આ વાત સાંભળીને તે માણસના નીચેથી જાણે જમીન ખસી ગઈ તેના ગળે ડૂમો ભરાઈ ગયો અને તે આગળ કશું બોલી જ ના શક્યો બીજા દિવસે સવારે તે જાગ્યો તો બાજુમાં પલંગમાં નજર કરી તો તેની પત્ની ત્યાં ન હતી એટલે તેને લાગ્યું કે કદાચ બહાર હોલમાં સૂતી હશે પરંતુ તેની પત્ની અને તેની દીકરી બંનેમાંથી કોઈ ઘરે નહોતા તે માણસ થોડો ગભરાઈ ગયો પછી તેના મોબાઈલમાં એક મેસેજ હતો જેમાં લખ્યું હતું કે હવે મારે તારી સાથે નથી રહેવું હું મારી દીકરીને લઈને જતી રહી છું આ મેસેજ તેની પત્નીનો હતો તેની માતાને તો આ વાતની કંઈ જ ખબર ન હતી અને માતા ખોટી ચિંતા ન કરે એટલા માટે તેણે કોઈ પણ વાત કરી પણ ન હતી પરંતુ બપોર સુધીમાં માતાએ પૂછ્યું કે બેટા બહુ ક્યાં ગઈ છે કંઈ બહાર ગઈ છે ત્યારે તે માણસે તો માત્ર એટલું જ કહી દીધું કે એ થોડા દિવસ પીએ રોકાવા ગઈ છે કારણ કે તેને વિશ્વાસ હતો કે થોડા જ દિવસો પછી બધું ઠીક થઈ જાય છે પરંતુ વિશ્વાસ ઉપર જાણે પાણી ફરી ગયું અને મહિનાઓના મહિનાઓ વીતતા ગયા તેની પત્ની પાછી ઘરે ન આવી ધીમે ધીમે માતાને પણ તેને સત્ય હકીકત કહી દીધી માતાની પણ ઉંમર ખૂબ જ વધારે મોટી થઈ ચૂકી હતી દીકરાનો સુખી પરિવાર હતો એમાંથી અચાનક આવું બન્યું એટલે તેની માતાને ખૂબ જ આઘાત લાગ્યો હતો અત્યંત બીમાર પડી ગયા એ બીમારીમાંથી તે પોતે બહાર જ ન આવી શક્યા બીમારીના એક મહિનાની અંદર જ તેની માતા પણ દુનિયાને છોડીને ચાલ્યા ગયા તે માણસ તેની દીકરીને મળવા માટે ઘણા પ્રયાસો કરી રહ્યો હતો પરંતુ તેની પત્ની તેને મળવા જ નહોતી દેતી એક વખત તે માણસે કોમન ફ્રેન્ડ દ્વારા તેની પત્નીને કહ્યું એટલે તેને તે માણસને તેની દીકરી સાથે અંદાજે બે વર્ષ પછી મળવા દેવામાં આવ્યો દીકરી તે માણસની ભેટી પડી થોડા વખત સુધી વાત કરીને દીકરીએ કહ્યું કે પપ્પા તમે કેટલા દિવસથી આવ્યા છો મને તમારી સાથે ફરવા જવું છે આટલા વર્ષો પછી દીકરીને મળતો હોય ત્યારે કોઈ પણ પિતા દીકરીની આ વાતને ના ન પાડી શકે એટલે તે તેની દીકરીને લઈને ફરવા ગયો બંને આઈસ્ક્રીમ ખાધો અને ખૂબ જ મજા કરી દીકરીને પણ આટલા વર્ષો પછી તેના પિતા સાથે ફરવા મળ્યું એટલે તે ખૂબ જ રાજી હતી ફરી પાછા બંને ઘરે ગયા ત્યારે તેને ખબર પડી કે તેની ધરપકડ કરવા માટે ત્યાં પોલીસ આવી છે રોડ ઉપરથી જ તેની ધરપકડ કરી લેવામાં આવી અને દીકરીને તેની માતાને સોંપી દેવામાં આવી ધરપકડ થયા પછી તેને ખબર પડી કે દીકરીની માતાએ એટલે કે તે માણસની પત્નીએ તેના ઉપર કેસ કર્યો હતો કે તે માણસ તેની દીકરીનું અપન કરી લીધું છે થોડા દિવસ સુધી તેને જેલમાં રાખવામાં આવ્યું અને તેના પર ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી આજે આ માણસને પાંચ વર્ષ વીતી ગયા છે તે માણસના કાયદાકીય રીતે હજી છૂટો છૂટાછેડા નથી થયા એટલે તેઓ હજી પણ પતિ પત્ની છે પરંતુ તેની પત્નીએ કરેલા કેસની કાર્યવાહી હજી પણ તેના ઉપર ચાલુ છે અને હજી તે તેની પોતાની દીકરીના જ અપહરણનો ગુનેગાર છે એક દિવસ તેના મિત્ર સાથે વાત કરી રહ્યો હતો ત્યારે અચાનક જ મિત્રને જાણે સલાહ આપી રહ્યો હોય તેમ કહ્યું કે ભાઈ મારી પત્નીએ જ મારી જિંદગી બરબાદ કરી નાખી છે મારા પત્નીના લીધે જ મને હવે કોઈ પણ સ્ત્રી ઉપર ભરોસો કરવો પસંદ જ નથી અને હું બધાને કહેતો ફરું છું કે કોઈ પણ સ્ત્રી ઉપર ક્યારેય ભરોસો ન કરવો મિત્રીએ તેને સાંત્વના આપતા કહ્યું ભાઈ તારી સાથે દુઃખદ ઘટના બની છે તે હું સમજુ છું પરંતુ એનો અર્થ એવો નથી કે બધી સ્ત્રી એવી જ હોય આ વાત સાંભળીને સામેનો માણસ તેનો નાનપણનો મિત્ર હોવાથી એક બાળકની જેમ ને ધ્રુસકે રડવા લાગ્યો અને તેના મિત્રને ભેટી પડ્યો આ એક સત્ય ઘટના પર આધારિત એક સ્ટોરી છે તમારું આ સ્ટોરી વિશે શું કહેવું છે તે અને તમે ક્યાં શહેરથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટમાં અચૂકથી જણાવશો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો